જય માતાજી મિત્રો, હું આવી ગયો છું બજારમાંથી ઘરે દુકાનેથી અને જો મારા ઘરની આગળ ગાય ઊભી છે, આ ગાય રોજ રોટલી ખાવા આવે છે. જય ગૌ માતા. ચલો હું આવી ગયો ઘરે, હવે દરવાજો ખોલું છું ઘરનો અને દરવાજો મેં વાંકી દીધો અને મને બહુ ભૂખ લાગી છે. આજના બાર વાગી ગયા છે અને હું ઘરે આવી ગયો છું. જો અમારું ઘર છે, કેવું મસ્ત ફર્નિચર કરેલું છે અને હું આવી ગયો છું હવે રસોડાની અંદર. તો પાયલ કંઈક બનાવી રહી છે, હવે હું જોઉં છું શું બનાવે છે. મસ્ત ટામેટાં કાપીને મૂક્યા છે અને જો રતલામી સેવ પણ પડી છે બાજુમાં. મને એવું લાગે છે કે સેવ ટામેટાની સબ્જી બની રહી છે અને તેલનો વઘાર કરી રહી છે. આ બાજુ જો મસ્ત રોટલીનો લોટ પણ કમ્પ્લીટ બાંધીને મૂકી દીધો છે. પણ મને હવે બહુ ભૂખ લાગી છે એટલે એકલી સેવ તો ખાવાની મજા નહીં આવે, પણ જોઈએ હવે કંઈક પડ્યું હોય તો પછી ખાઈ લઈએ. હજી તો કારણ કે બનતા બહુ વાર લાગશે, હજી વીસ પચીસ મિનિટ જેવું થઈ જશે. હા, હવે જોઉં છું શું પડ્યું છે આમાં. મને લાગે છે કે કુલેર પડી છે, કાલે સાતમ હતી શીતળા માતાની. તો જે કોઈને કુલેર ભાવતી હોય એ લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબર કરજો. જો હું કુલેરનો મસ્ત નાસ્તો કરવા બેસી ગયો છું. આમ તો પ્રસાદી કહેવાય એટલે પ્રસાદ રૂપે લેવાય, પણ મને બહુ ભૂખ લાગી છે એટલે નાસ્તો કરીશ હું કુલેરનો આજે. તો તમે પણ જો તમને પણ કુલેર બહુ ભાવતી હોય તો લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. તો મિત્રો, જે ટામેટાની સબ્જી તૈયાર થઈ રહી હતી એ હવે બની ગઈ છે. જો જો કોઈ તમને સારી લાગી હોય આ સબ્જી તો લાઈક કરજો, ફોલો કરજો. અને હું હવે સબ્જી લઈને જમવા બેસું છું. જો મેં થાળીમાં સબ્જી લઈ લીધી છે, મસ્ત એવી રોટલી પણ તૈયાર છે. હું અને પાયલ બંને જમી રહ્યા છીએ અને મસ્ત એવી અમૂલની છાશ લાવી છે અને છાશની અંદર મસ્ત મીઠું નાખીને અમે હવે છાશ પીએ છીએ. ચલો જય માતાજી મિત્રો, હવે અમે જમી લઈએ.